અંકલેશ્વરમાં બપોરે એક વાગ્યાથી શરૂ થયેલા વરસાદ સાંજે સાત વાગ્યા સુધી લગાતાર જોવા મળ્યો હતો. ત્રણ પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ ખાબક્યો હતો. ઓરેન્જ એલર્ટ બાદ સવારથી વરસાદ શરૂ થયો હતો, જે બપોર બાદ ધોધમાર વરસાદ તૂટી પડતા જનજીવન ખોરવાયું. અંકલેશ્વર શહેર જીઆઈડીસી વિસ્તારમાં માર્ગો ઉપર તેમજ નીચાણવાળા વિસ્તારોમાં પાણીનો ભરાવો થયો હતો. વરસાદના પગલે માર્ગો ઉપર પાણી પાણી જ નજરે પડ્યું હતું. પાછોતર વરસાદ સાથે અંકલેશ્વરમાં મોસમનો કુલ વરસાદ છ્યાસી ટકાને પાર થયો છે. ચાલુ સિઝનમાં છસો ઓગણએંસી મિલીમીટર પાણી અંકલેશ્વરમાં વરસ્યું છે, જેમાં વધુ પંચ્યાસી મિલીમીટરનો ઉમેરો થયો છે. તંત્રની આગાહી વચ્ચે છેલ્લા ત્રણ દિવસથી વાતાવરણમાં પલટો આવ્યો છે. બે દિવસ વરસાદ વરસી રહ્યો છે અને બપોરથી વાદળોની ફોજ જોવા મળી હતી. ધીમી ધારે શરૂ થયેલા વરસાદ માત્ર અડધા કલાકમાં જ ધમાકેદાર એન્ટ્રી સાથે ગાજવીજ સાથે તૂટી પડ્યો હતો. વીજળીના કડાકા ભડાકા સાથે ખાબકેલા વરસાદ ચારેકોર પાણી જ પાણી કરી મૂક્યું હતું. અંકલેશ્વર શહેરના ગાયત્રી મંદિર, સંજયનગર, નવીનગરી, સરગમ કોમ્પ્લેક્સ રોડ, રેલવે ગોદી રોડ, જલારામનગર, પંચાટી બજાર સહિતના વિવિધ વિસ્તારો.